પોલીસે 2.77 લાખનું ડ્રગ્સ કબજે લીધું. અમરોલીના એપાર્ટમેન્ટમાં MD Druગ્સ આપવા આવેલા બે પકડાયા. અમરોલી ખોડલ કૃપા એપાર્ટમેન્ટમાં MD ડ્રગ્સની ડિલિવરી કરવા આવેલા સપ્લાયર સહિત બેને પોલીસે પકડી પાડ્યા છે. બંને પાસેથી પોલીસે 27.35 ગ્રામ MD Druગ્સ રૂપિયા 2.77 લાખનો કબજે કર્યો હતો. અમરોલી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી MD Druગ્સ, મોબાઈલ બે સહિત 2.87 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમરોલી પીઆઈ જેબી વનારે જણાવ્યું હતું કે ડ્રગ્સ સપ્લાયર સમીર શકીલ શેખ મુંબઈથી MD Druગ્સ લઈને આવ્યો હતો અને સુરતમાં સપ્લાયર નીરવ દેવરાજ ચાવડાને ડિલિવરી આપવા રંગે હાથે પકડાયો હતો. વધુમાં પોલીસે જણાવ્યું કે આરોપી નીરવ ચાવડા ડ્રાઇવિંગ કરે છે, જ્યારે સમીર શેખ મજૂરી કામ કરે છે. પહેલા નીરવ ચાવડા પેસેન્જરમાં પોતાની કાર ફેરવતો હતો, ત્યારે તેને એમડીની લત લાગી હતી. નીરવ MD પીવાની સાથે અમુક MD વેચાણ કરી પોતાના પીવા માટેના પૈસા કાઢી નાખતો હતો, જ્યારે તેને સપ્લાયર સમીર શેખ કરતો હતો. અમરોલી પોલીસે એક ટીમ મુંબઈ પણ રવાના કરી છે. આથી મુખ્ય સપ્લાયર પણ હાથમાં આવી જાય તો મોટા રેકેટનો પર્દાફાશ થઈ શકે એમ છે.